નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વાર્ષિક પરીક્ષા જે તારીખ 27/4/2022ના રોજ હતી તેમાં આપણે ધોરણ 8 વિષય અંગ્રેજીના પેપરનું સોલ્યુશન આ વિડીયોમાં આપણે જોવાના છીએ. Question 1, read the following paragraph and answer the question given below. તો સૌપ્રથમ તમારે આ જે પેરેગ્રાફ છે તે વાંચવાનું છે. એમાં ફર્સ્ટ છે clever, lazy and stupid lived in. તો આન્સર આવશે a lake in a forest, એનો આન્સર રહેશે. Second, who said we shall catch all the fish? તો એ આન્સર આવશે સમ પીપલ. અહીં લખેલું છે સમ પીપલ, બરાબર? એ વાતો કરી રહ્યા છે ને શું વાતો કરી રહ્યા છે એ અહીં લખેલું છે, એટલે અહીં આન્સર આવશે some people. Third, the one whose occupation is catching fishes the called, એટલે કે માછલીઓને જે પકડે છે તે વ્યવસાયકારને શું કહેવાય? તો fisherman. A thing use to catch fish, તો એ વસ્તુ આવશે નેટ, કે જેનો ઉપયોગ માછલી પકડવા થાય છે. Find out the synonyms of next to from the paragraph. Next to નું સમાનાર્થી શબ્દ પેરેગ્રાફમાંથી શોધીને લખો. આન્સર આવશે ટુમોરો, બરાબર? અહીં લખેલું છે ટુમોરો. ક્વેશ્ચન 2. હવે અહીં વિદ્યાર્થી મિત્રો, તમને જે પેરેગ્રાફ આપેલો છે તેમાં જે શબ્દો સૂટ ન થતા હોય, અતાર્કિક તાર્કિક રીતે આપેલા હોય તે શબ્દ તમારે દૂર કરીને યોગ્ય શબ્દ લખવાનો છે. તો પહેલું છે Shibi was a generous king, એટલે કે તે એક ઉદાર રાજા હતો. Once Lord Indra decide to test his generosity, એટલે કે તેની ઉદારતાને ટેસ્ટ લઈએ. તો અહીં ટેસ્ટમાં આ સ્પેલિંગ નહીં આવે, આ ટેસ્ટ આવશે, TEST, પરીક્ષાવાળો. નેક્સ્ટ હી, અહીં MAD એ મેડ નહીં આવે, આ મેડ આવશે, હી મેડ, બરાબર, MADE. એ પ્લાન, તો પ્લાનનો સ્પેલિંગ પણ અહીં રોંગ છે. અહીં પ્લેનનો આપેલો છે, પ્લાનનો સ્પેલિંગ આ રીતે થાય PLAN. With the help of Yam. One morning King Shibi took his seat, તો સીટમાં આ આન્સર આવશે SEAT, in the court. Just ધેનમાં અહીં આ ધેન આવશે THEN. A dove Indra fell near Shibi's feet, તો ફીટમાં આ સ્પેલિંગ આવશે FEET. Question 3, arrange the sentences in the proper order. તેમાં ફર્સ્ટ આવશે Vandevi appeared before the babul tree. Second, the leaves of babul tree change into the shining golden leaves. Third, the leaf of the babul tree change into sparkling glass leaves. Fourth, next morning the babul tree had broad and smooth green leaves and no thorns. Fifth, Vandevi gave back small green leaves and thorn of babul tree. And last, the babul tree smooth happily in its evergreen dress. આ રીતે તેનું અરેન્જ આપણે કરવાનું હતું.
હવે તમને વિદ્યાર્થી મિત્રો એક ગ્રાફ આપેલો છે, જેના આધારે આપણે ક્વેશ્ચનના આન્સર આપવાના છે. તેમાં પહેલું છે Who have equal weight? તો Ravi and Sonal have equal weight. રવિ અને સોનલનો તમે જોઈ શકો છો જે ગ્રાફ છે એ સેમ છે. Whose weight is 35 kg? તો આન્સર આવશે જીગર્સ, અહીં એપોસ્ટ્રોફી એસ લખી જીગર્સ વેઇટ, આ રીતે Jigar's weight is 35 kg, આ રીતે આન્સર થશે. Who is minimum weight? તો આન્સર આવશે Amit. Amit has minimum weight. 4, Sonal's weight is 22 kg, true or false? તો આવશે ટ્રુ, એ ખરું છે. અને પાંચમામાં આવશે Jigar is the heaviest student in the class, એટલે કે સૌથી ઊંચો છોકરો કોણ છે? જીગર. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન 5. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, તમને જે વાક્ય આપેલા છે તેને પ્રશ્ન વાક્ય બનાવવાના છે અને ઉપયોગ તમારે જે કૌંસમાં આપેલા છે WH તેનો યુઝ કરવાનો છે. તો પેલું છે વેનથી પ્રશ્ન બનાવો. તો અહીં આવશે વેન, પછી ટુ બી નું રૂપ વોઝ, the project launched, આ રીતે આવશે When was the project launched અને છેલ્લે ક્વેશ્ચન માર્ક, આ રીતે આ પ્રશ્ન વાક્ય બનશે. સેકન્ડ, હુથી પ્રશ્ન બનાવવાનો છે એટલે કર્તા the king આપણે દૂર કરી દેશું, તો હુ ટ્રસ્ટ તેનાલી રામન, આ રીતે ક્વેશ્ચન બનશે. અને વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો હુ વાળી જે વાક્ય રચના છે તે સાવ સહેલી હોય છે. Next, Bhupen live in Assam. તો વેરથી બનાવવાનો છે તો પ્રશ્ન બનશે Where did the Bhupen live, એટલે કે ભૂપેન ક્યાં રહે છે. ચોથું, Sibi was a generous king. તો વોટથી પ્રશ્ન બનાવવાનો છે, What was the Sibi? Fifth જોઈએ, વિચથી પ્રશ્ન બનાવવાનો છે તો ક્વેશ્ચન બનશે Which class is Rupesh studying અને છેલ્લે ક્વેશ્ચન માર્ક, એ રીતે એનું પ્રશ્ન વાક્ય બનશે. જ્યારે ઇન ક્લાસ 8 એ આપણે દૂર કરવાનું રહેશે કારણ કે વિચથી પ્રશ્ન બનાવીએ છીએ. નેક્સ્ટ જોઈએ Fill in the blank with correct option. ચારમાંથી સાચો ઓપ્શન લેવાનો છે. Riya says, "Would you like to join me for shopping?" તો સુધા સેઝ આવશે યસ ઓફ કોર્સ, એનો આન્સર રહેશે. નેક્સ્ટમાં આવશે પારસ પ્રોજેક્ટ. અહીં આન્સર આવશે What is the project about? અહીંયા તેનો આન્સર આવશે સી. નેક્સ્ટ એમાં આન્સર આવશે Sudha says it is about 50 kilometers. ફોર્થમાં answer આવશે B, What are you doing, એ રીતે વાક્ય બનશે. ફિફ્થ ત્યાં આન્સર આવશે ઓ નો છે એટલે અહીં આન્સર આવશે you can't as it is at my home, આ તેનો આન્સર આવશે you can't. Point out the odd one from the list, એટલે કે અયોગ્ય શબ્દ લાગે જે સૂટ ન થતો હોય તે દૂર કરવાનો. જેમ કે રેડ, બ્લુ અને પિંક એ કલર છે એટલે ઇંક શબ્દ દૂર થશે. અહીં 1, 10 અને 0 સંખ્યા છે માટે જે સમ છે તે અલગ પડશે. રાઉન્ડ, ટ્રાયેંગલ, સ્ક્વેર શેપના ટોટલ પ્રકાર છે એટલે એ રહેશે, જ્યારે શેપ શબ્દ અલગ પડતો છે. ઈસ્ટ, વેસ્ટ અને સાઉથ એ બધી દિશા છે એટલે વેસ્ટ શબ્દ જે છે અલગ પડે છે. ફૂટબોલ, બાસ્કેટબોલ, વોલીબોલ બધી બહાર રમાતી રમતો છે, જ્યારે કેરમ આપણે ઘરમાં રમી શકીએ માટે તે અલગ પડશે.
નેક્સ્ટ જોઈએ, અહીં જે કરેક્ટ સ્પેલિંગ છે એ આપણે લખવાનો છે. તો પહેલામાં જે આ છે ટેરેસ્ટ, એ શબ્દ કરેક્ટ છે. અહીં હેવન, આ સ્પેલિંગ રાઈટ છે. અહીં ડિઝીઝ, અહીં સ્ટેડિયમ અને અહીં એગ્રીકલ્ચર, આ સ્પેલિંગ રાઈટ છે. Question 8, give the rhyming words. તો અહીં નેમના રાઇમિંગ વર્ડ્સ ઘણા બધા છે, same, blame, same, flame, game. તમે કોઈ પણ એક લખી શકો. ફર્સ્ટ તો બર્સ્ટ, થ્રસ્ટ, ક્રેવ તો સેવ, વેવ, બિહેવ, ગેવ, એ બધા જ એના રાઇમિંગ વર્ડ કહી શકાય. વિન તો ટીન, સ્ટે તો ગ્રે, પ્રે, એ બધા જ એના રાઇમિંગ વર્ડ્સ કહી શકાય. Question 9, study the given the advertisement and answer the following question. અહીં તમને એડવર્ટાઇઝમેન્ટ આનો જે આપેલો છે એ તમારે વાંચવાની છે અને આ એડવર્ટાઇઝમેન્ટ તમારા પાઠ્યપુસ્તકમાં છે અને એકમ કસોટીમાં પણ લગભગ આ એડવર્ટાઇઝમેન્ટ પૂછાઈ ગયેલી છે. How many shows are there? તો આવશે answer there are three shows. એ રીતે પૂરા વાક્યમાં આન્સર લખવાનો રહેશે. Aditya Nayak and Anjana Yagnik are the musician, true or false? તો આન્સર આવશે ફોલ્સ, કારણ કે તે લોકો મ્યુઝિશિયન નથી, તે લોકો શું છે? સિંગર. અહીં તમે જોઈ શકો છો સિંગર આદિત્ય નાયક એન્ડ અંજના યાજ્ઞિક. તો અહીં જે છે સેન્ટેન્સીસ એ આવશે ફોલ્સ, એટલે કે ખોટું, બરોબર? ચલો નેક્સ્ટ જોઈએ, Who will play the flute? તો વાંસળી કોણ વગાડે છે? તો અહીં તમે જોઈ શકો છો નિનાદ. Adults ticket rates are ₹130 more than students tickets. તો સમજી લઈએ, એડલ્ટ્સની ટિકિટનો રેટ સ્ટુડન્ટના ટિકિટ કરતા કેટલો વધારે છે? તો 250માંથી 120 માઇનસ કરો એટલે 130 આપણો આન્સર થશે. Music concert will be arranged only on, તો આ એનું નામ છે સાઉન્ડ્સ ઓફ એન્ટરટેનમેન્ટ, આ એનો આન્સર છે. ક્વેશ્ચન 10, અહીં તમને એક લેટર આપેલો છે. અહીં આપેલા જે છે એનો આપણે ઉપયોગ કરીને લેટર પૂર્ણ કરવાનો છે. તો અહીં આવશે, અહીં તમારે ડેટ નાખવાની રહેશે 11th જાન્યુઆરી. અહીં આવશે ડિયર અનિલ. આગળ આવશે I was happy to read about your visit to Saputara. Next આવશે I visit Junagadh last month. We went there by bus. I visit Girnar and Gir there. I also saw lions in the forest. I enjoyed a lot. It was really thrilling experience. Keep on writing me about what you do this day. અને લાસ્ટમાં આવશે give me regard to your parents. Your lovingly Geeta. આ રીતે આન્સર થશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં તમને એક પેરેગ્રાફ આપેલો છે. એ ટેબલ તમારે જોઈને આ રીતે તમારે વાક્ય બનાવવાના છે. ઉદાહરણ મુજબ તમારે વાક્ય બનાવવાના છે. અને 12મો પ્રશ્ન છે, જેમાં તમારે અહીં આપેલા શબ્દનો ઉપયોગ કરી આ ચિત્રનું વર્ણન કરવાનું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 8 વિષય અંગ્રેજીના આજના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. ધોરણ 8ના સંસ્કૃતના પ્રેક્ટિસ પેપરની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે પ્રેક્ટિસ પેપર સોલ્વ કરી શકો છો.